લગ્ન પ્રસંગ પતાવી વતનથી surat આવેલા આધેડને રિક્ષામાં માર મારી રોકડા રૂપિયા 12,000 અને મોબાઈલ ફોનની લૂંટ ચલાવી ફરાર થઈ ગયેલા ઓટો રિક્ષા ગેંગના crime બ્રાન્ચે ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. આરોપીઓ પાસેથી પોલીસે એક ઓટો રિક્ષા તેમજ રોકડ રકમ કબજે કરી છે. surat શહેરમાં એકલ દોકલ દેખાતા પેસેન્જરોને ઓટો રિક્ષામાં બેસાડી ચોરી તેમજ લૂંટ ચલાવતી ઓટો રિક્ષા ગેંગ ફરી સક્રિય બની ગઈ હોય તેમ લાગી રહ્યું છે. જે ગેંગ દ્વારા એક આધેડ વયના વ્યક્તિને પેસેન્જર તરીકે ઓટો રિક્ષામાં બેસાડી માર માર્યા બાદ લૂંટી લેવાયા હતા. જો કે આ ગુનો બનતાની સાથે જ ગણતરીના કલાકોમાં જ આરોપીઓ દ્વારા આ ગેંગના ત્રણમાંથી બે આરોપીઓને પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે. ઉત્રાણ પોલીસ મથકની હદમાં મૂળ બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના માંડવા ગામના વતની રામજીભાઈ ગીગાભાઈ આંબલિયા લગ્ન પ્રસંગ અર્થે surat આવ્યા હતા. જે પ્રસંગ પતાવી કાપોદ્રા ચાર રસ્તા ખાતે એક ઓટો રિક્ષામાં બેસી પરત પોતાના દીકરાના ઘરે જવા માટે નીકળ્યા હતા. ઓટો રિક્ષામાં પહેલાથી જ ત્રણ જેટલા શખ્સો પેસેન્જરના સ્વાંગમાં બેઠા હતા. જ્યાં ઓટો રિક્ષા મોટા વરાછા સ્થિત મનીષા ગરનાળા પાસે પહોંચતા રિક્ષામાં સવાર ત્રણેય શખ્સો દ્વારા રામજીભાઈને માર મારી ઈજા પહોંચાડી હતી. એટલું જ નહીં, રામજીભાઈ પાસે રહેલ રોકડા રૂપિયા 12,000 તેમજ મોબાઈલની લૂંટ ચલાવી ત્રણેય શખ્સો ઓટો રિક્ષામાં બેસી ફરાર થઈ ગયા હતા. તો ઇજાગ્રસ્ત અને ઘટનાનો ભોગ બનેલા રામજીભાઈને સારવાર અર્થે હોસ્પિટલે ખસેડાયા હતા. ઘટના બનતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. ઉત્તરાયણ પોલીસ દ્વારા ઇજાગ્રસ્ત રામજીભાઈની ફરિયાદના આધારે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરાઈ હતી. તો બીજી તરફ crime બ્રાન્ચની ટીમે બાતમીના આધારે રિક્ષા ગેંગના ઈમરાન ઉર્ફે વાંકો ઉર્ફે બીડી અમીન કડોદિયા જમાદાર અને અરબાઝ ખાન ઉર્ફે બિલ્લી બસીર ખાન પઠાણને surat બારડોલી હાઈવે પર સાબરગામ ત્રણ રસ્તા પરથી ઝડપી પાડ્યા હતા. crime બ્રાન્ચે આરોપીઓ પાસેથી એક ઓટો રિક્ષા, રોકડા રૂપિયા 6,000 સહિત મુદ્દામાલ કબજે કર્યો છે. તો રીઢાઓ વિરુદ્ધ ઉત્તરાયણમાં લૂંટ, ડિંડોલીમાં રિક્ષા ચોરી અને વરાછામાં રોકડ ચોરીની ફરિયાદ નોંધાઈ હોય, જેને ગુનાની કબૂલાત તેઓએ કરી છે. તો રીઢાઓને એક સાગરીત ભાગી છૂટતા તેને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કરાયા છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.